સાવરકુંડલાનું દુર્ભાગ્ય જુઓ તમે કે આઝાદીના 75 વર્ષ પછી સાવરકુંડલાના એક ચોકમાં સરદાર સાહેબની પ્રતિમા નથી. આનાથી મોટું દુર્ભાગ્ય શું હોય અમારું સાહેબ? કોઈને સૂઝું કે ન સૂઝું, હું કોઈના ઉપર દોષ નથી દેતો, પરંતુ ઈશ્વરે અમને આ વિચાર કેમ ન આપ્યો? હું તો ઈશ્વરને દોષી ગણું છું કે એણે સાવરકુંડલાના કોઈને આવો વિચાર કેમ ન આપ્યો કે આજે જેના કારણે આજે આ હિન્દુસ્તાન છે, જેના કારણે હિન્દુસ્તાનની અંદર એના નકશાની અંદર સાવરકુંડલા છે ને, એ મહાન વ્યક્તિ, એ મહાન મૂર્તિનું સ્ટેચ્યુ આજે સાવરકુંડલાના કોઈ ચોકમાં નથી. અમારું દુર્ભાગ્ય જો કે અમારે યાત્રા કાઢવાની હતી ને, તો એટલે હું સરદાર પટેલની પ્રતિમા, હું પટેલવાડીના લોકોને અભિનંદન આપું છું, પટેલવાડીના પરિસરમાં સરદાર સાહેબની પ્રતિમા હતી એટલે અમે ત્યાંથી આ કરી શકીએ. પરંતુ સાવરકુંડલાના કોઈ ચોકમાં, જાહેર ચોકની અંદર સરદાર સાહેબ નહીં. અને સ્વામી તમે બેઠા છો, ભગવાધારીઓ બેઠા છે, અહીંયા અધિકારી ગણ બેઠું છે, ભારતનું ભવિષ્ય પાછળ બેઠું છે. એની સામે પ્રતિજ્ઞા લઉં છું કે 6 મહિનાની અંદર ગુરુકુળથી બહાર નીકળો, કે કે હાઈસ્કૂલનું મેદાન છે એમાં સરદાર સાહેબની વિશાળ પ્રતિમા આપણે પ્રસ્થાપિત કરીશું. અને નગરપાલિકાને હું વિનંતી કરું છું કે ઠરાવ ઉપર લેવામાં આવે કે સરદાર સાહેબની પ્રતિમા માટે જગ્યા ફાળવવામાં આવે. 6 મહિનાની અંદર નગરપાલિકા ત્યાં સરદાર સાહેબના સ્ટેચ્યુ છે એનું અનાવરણ કરે અને એ ચોકનું નામ સરદાર ચોક નામ આપવામાં આવે. આ મારી ફરજનો ભાગ છે અને મેં એ ચોક એટલા માટે પસંદ કર્યો છે કે એની ચારેય આજુબાજુ એ ભારતનું ભવિષ્ય છે ને એ પલે છે. હવે ને ભારતનું ભવિષ્ય પલે છે. એક બાજુ મહિલા કોલેજ છે, બીજી બાજુ ગર્લ્સ સ્કૂલ છે, ત્રીજી બાજુ કે કે હાઈસ્કૂલ છે, આ બાજુ આવો તો ચાણક્યની કોલેજ છે, આ બાજુ આવો તો સ્વામિનારાયણ ગુરુકુળ છે. એ મારું તમારું ભારતનું ભવિષ્ય જ્યાંથી પસાર થાય છે ને, એ સૌ લોકો જ્યારે પોતાના શિક્ષણ સંસ્થાની અંદર જાય ત્યારે સરદારનું સ્ટેચ્યુ છે એના દર્શન કરીને જાય ને સાહેબ, આ સ્ટેચ્યુ એમને નવી ઉર્જા આપશે, એને નવી તાકાત આપશે, એનામાં નવો દેશ પ્રેમ છે એના માટેનો સંચાર કરશે ને, એટલા માટે એ સ્થળ પસંદ કર્યું છે.